સુરતમાં જંગલ વિસ્તાર અને માલધારીઓની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી ગઈ છે. બરડા ડુંગરમાં અંદાજિત તેર સિંહ મૂકવાના પગલાં લીધા બાદ જેના કારણે સ્થાનિક માલધારીઓની રોજિંદી જિંદગી પર અસર પડતા જોવા મળી રહી છે. હવે પ્રશ્ન એ છે કે સરકાર ક્યારે આ વિસ્તારના લોકોની સુરક્ષા માટે પગલાં ઉઠાવશે? ત્યારે તે સવાલને લઈને હાલ આમ આદમી પાર્ટીના Isudan Gadhvi barda પહોંચી ગયા છે અને તેમની મુશ્કેલીઓને લઈને સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું સવાલો ઉઠાવ્યા છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મળતી માહિતી અનુસાર બરડા ડુંગર પર તેર સિંહ મૂકવામાં આવ્યા છે, જેના કારણે માલધારીઓ દિન રાત હેરાન થઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રહેલા માલધારીઓ દોઢ લાખ રૂપિયામાં ભેંસ ખરીદે છે અને રોજની પંદર લીટર દૂધ આ ભેંસ આપતી હોય છે, જેના પર તેમનો પરિવારનો જીવન ગુજારવામાં આવે છે. ત્યારે સિંહ આવીને ભેંસ પર હુમલો કરે છે ને જેથી તેમની આવક પર પણ અસર પડતી જોવા મળે છે. ત્યારે સ્થાનિક લોકો હવે ભેંસ ચરાવવા અને બાળકોને સ્કૂલ મોકલવા સુધીમાં મુશ્કેલી અનુભવી રહ્યા છે, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતા Isudan Gadhvi મેદાને આવ્યા છે અને તેઓએ આકરા પ્રહારો કર્યા છે અને તેઓ હાલ barda પહોંચી ગયા છે. ત્યારે તેઓએ ત્યાંથી શું પ્રહારો કર્યા છે અને શું નિવેદન આપ્યું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન. આજે બરડા ડુંગરમાં મારા માલધારીઓ ભાઈની આજે મુલાકાતે આવ્યા છીએ. મારા આગેવાન લખનભાઈ અને આખી ટીમ છે, માલધારીઓના નેસમાં બેઠા છીએ. મા આશાપુરાના દર્શન કર્યા. માલધારીઓની સમસ્યા એટલી બધી અપાર છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, બધાનો વિકાસ થાય છે, અમારા માલધારીઓનો વિકાસ નથી થતો, ઉલટાનો રાત દિવસ મહેનત કરે છે, એને પરેશાન કરવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે. સરકારી તંત્ર પણ હેરાન કરે છે. બરડા ડુંગર નાનો ડુંગર છે, આપ અહીંયા જોઈ શકશો, કદાચ આમાં નજર પડશે તો હું અત્યારે નેસડામાં છું એટલે કદાચ નહીં પડે. બરડો નાનો એવો ડુંગર છે અને એમાં તેર થી વધુ સિંહ મૂકવામાં આવ્યા છે. સિંહ સફારીના નામે દર્શન કરવાના આપણે વાંધો નથી, સિંહ મૂકો, પણ સિંહ ક્યાં મૂકો તમે? આની પાછળ મન લાગે છે કે સરકારની એવી મનસા છે કે માલધારીઓ જે બરડા ડુંગરમાં રહે છે ને ખાલી કરે. ગીર બરડા આલેચમાં જે માલધારીઓ અમારા રહે છે એ અપાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. માલધારીઓને ગીરમાંથી કાઢવામાં આવ્યા છે. આજે હવે ધીરે ધીરે ખબર પડી બરડામાંથી, આમ તો કાઢે તો વિરોધ થાય, એટલે સિંહ મૂકી દીધા. અને થોડો સમય થયો છે, કેટલો સમય થયો છે?
બે વર્ષ થઈ
હે ને
સફારી થઈ એને છ મહિના
ગયા સફારી થઈ ગયા, છૂટા થઈ ગયા ને વર્ષ બાર મહિનાથી આપણે છૂટા કરી બાર મહિનાથી આપણે મારું ચાલુ છે.
સફારી. આપણી સાથે આગેવાનો, શું નામ છે આતા?
હા, હાલો ભાઈ,
આલાભાઈ. શું આખી મતલબ કેટલા મારણ થયા હશે અને મારણ શું આપવામાં આવે?
કઈ કઈ
મારું અટણ આ બાજુથી આપણા ભાઈને મારે, પછી બીજે કોઈને મળ્યું હોય તો આપણે આપણે બે ભાઈને બે એક બાર બે ગાબડું ખોલો, એને કઈ મળ્યું નથી.
મળ્યું નહીં.
લોકો લખાણ કરી ગયા, બપરા ડુંગરો ભીંસ મારી નાખી
મળ્યું નથી.
હા,
ગયો, ગાબડી ગાબડું ખોલેલું હતું, એને હજી કઈ મળ્યું નથી. દોઢ મહિનો આપણે બે મહિના થઈ ગયા.
આસપાસમાં મારણ થતું હોય ત્યારે તમારે શું એનું એક તમારા પશુની શું કિંમત છે અને એમને શું મળે છે?
અટાણા તો આપણે વીસ હજાર ગણા, આઠ હજાર ગણા એવું બોલો, પણ કોકના આપણે અહીં આપણે ખબર પડે ને કે આપણે વીસ ભાઈ વીસ હજાર રૂપિયા એવા કોઈના હાથમાં
તમારી ભેંસની કિંમત શું હોય?
અરે લાખ દોઢ લાખ,
ભીંસ ને લાખ દોઢ લાખની ભીંસ હોય,
લાખ દોઢ લાખ રૂપિયાની બીસ આમ કેટલી દૂધ કરતી હોય
એ સાત આઠ લીટર દૂધ કરતી આ ભાઈની માત નાખી ને.
સાત લાખ લીધા.
એમ?
હા, દોઢ લાખ રૂપિયાની ભીંસ હતી, એક ટાઈમને સાત આઠ
એટલે એક ટાઈમ ના બે ટાઈમ ના, એટલે
હા
લીટર દૂધ કરતી,
પંદર લીટર જેવું દૂધ થાય.
હા
પંદર લીટર બે ટાઈમનું આપતી.
પંદર લીટર દૂધ થાય બે ટાઈમનું.
હા હા
અને એ મારી નાખે. આ બાપા પણ છે. તમારું શું નામ છે દાદા?
ખેમાભાઈ.
ખીમભાઈ.
હા,
કેવી પરિસ્થિતિઓ છે આપણે તો આ રીતે?
અરે આના માથે ભાઈ નભાવ છોકરા નભાવતા હોય ને મારી નાખ્યા આવો.
હા, એમ.
એ બાયું છોકરા ક્યાંય જાય ને બીક મારે એટલે આપણે વાં હવારે મારે તો અહીં તો
હા, કોઈ સાંભળે નહીં, મારી નાખે. બબે પાંચ પાંચ લઈ ગઈ જનાવર છોડ્યા છે. એને કબજો રાખવા જોઈએ ને.
હમ
મને એને કાયમ સફારી કરે, પણ એને કબજામાં રાખવા જોઈએ.
હા,
બતાવો ન્યા કહીએ, પણ આમાં maldhari હેરાન કરી નાખ્યા.
આ બપરા ડુંગર હતો, વરસાદ ચાલુ હતો.
કેટલાક નેસડાઓ આપણા
નભાવ ને ખરા.
અહીં આપણે અટણ તો હું તો હિતાવી દે છે રેકર્ડ ઉપર તો અટણ હજી આપણે વીહેક નેસ તો હાજર.
હા હા,
એટલે કેટલા લોકો છે જે આદિવાસી આપણા આદિવાસી જનજાતિના જે પ્રભાવિત છે આ સિંહોથી ને એના આને કારણે ત્રાસથી?
આ ત્રાસ થી એટલે બધું હાવ.
બધાય ત્રાહી મામ છે, પણ સરકાર કોઈનું
હા, કોઈ
લખનભાઈ ને
સાંભળતી નથી.
નહીં,
કોઈ સાંભળતું નથી.
ખરેખર માલધારીનું લાખ દોઢ લાખનું પ્રાણી મળે તો સહાય એને તાત્કાલિક મળવી જોઈએ, જેથી એની આવકનો સ્ત્રોત બંધ ના થાય ને પાછી એને આવક ચાલુ કરી શકે. આના ઉપર નિર્ભર છે પશુ ઉપર.
હા,
પછી અહીંયા સ્થાનિક એટલું બધું ડેવલપમેન્ટ કરો તો સ્થાનિકોને રોજગારી કા નથી આપતા? પછી આ પ્રાણી મારણ કરે તો એનું તાત્કાલિક આને મળી જાય ને તો આ લોકો પાછી બીજી બીજો પશુ ખરીદીને પોતાનો પરિવારનો નભાવ એમાં હકાવી શકે. આ નથી કોઈ બિઝનેસમેન કે નથી કોઈ ઉદ્યોગપતિ, આના ઉપર જ નિર્ભર છે.
નભાવ તો હાલ નહીં
એક તો ડેરી વાળા તો મારે છે ને ઉપરથી હવે સરકાર મારે, તો આ જાય ક્યાં?
આમાં.
એટલે આવી પરિસ્થિતિ છે. જે કોઈ માલધારીનું પશુનું મારણ થાય તો સરકારને આની તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક વળતર મળે એવું ગોઠવવું જોઈએ. એની જગ્યાએ સર્વે કરી જાય તો પાછું કોઈને સહાય આવતી નથી, કોઈને આવે તો પાંચ પંદર વીસ હજાર આવે. ખરેખર તો માર્કેટ કિંમત જોવી જોઈએ કે ભાઈ આ માલની માર્કેટ કિંમત શું છે.
માલધારીઓ કેવા ઘરમાં રહે છે, કેવી મુશ્કેલીઓથી રહે છે.
હા
આ સરકારે ખરેખર આમનું ઉત્થાન કરવાની જરૂર છે, આમના વિકાસ કરવાની જરૂર છે.
આ નીકળી ગયો હવે.
એની જગ્યાએ લાવો ચાની ગુટડી પર ચાલુ પીશું આપણે.
હા હા,
આપણે વાતો કરતા કરતા પણ ચાની ઘૂંટડી પીશું. જો તમે
બાલ બસા બીજા બે કી ક્યાંય જાતા નથી એકલા.
એકલા નથી જતા ને?
ન જ હાવ જ તો આને થોડો અનુભવ છે આપણે. એટલે નિશારી કે મોકલવા ડુંગરમાં નેહડામાંથી તો કે હાવ જ ભૂટકી જાય.
ઓહો.
હા, હમ
હાંજીઓ લઈને જવું હોય તો હાવ જ ભૂટકી જાય. હાંજી સાઠ હજાર રૂપિયા હાંજી કિંમત હોય, હાંજી છૂટી ગઈ, હાંજી પાડી દી.
પાડી દઈએ, મારી નાખે
હમ
હવે બાયું કે છોકરા હોય તો શું કરું?
બસ.
મિત્રો, આજે પારિવારિક પ્રશ્નો કેટલા છે ખબર છે? એક તો ઘરના ઘર સરકારે આપવા જોઈએ. આપને બીપીએલ ના મને લાગે લાભ લાભ મળે
કોઈ યોજનાનો લાભ નહીં.
એમ?
આવાસ યોજનામાં એક પણ બરડાના વ્યક્તિ ગોતી દો. સરકારી રેકોર્ડમાં હોય તો એ સાબિત કરો કે ભાઈ ફલાણા વ્યક્તિને આ આપ્યું.
હા.
સરકારી યોજનાનો કયો લાભ બરડા વિસ્તારના લોકોને મળ્યો? આદિજાતિનો મળતો એ પણ છીનવાઈ રહ્યો છે ધીરે ધીરે.
હમ
એમાં પણ સરપંચની સ્થિતિના પુરાવા માગી અને વંચિત કરવા માંગે છે. પણ જે હાસા હકદાર છે એનું તો જોવો તમે.
એક દાખલો કઢાવવા જાવ દરિયો કાઢી દે. એટલે એક દાખલો લેવા જાવ છોકરા નહીં યાર બેડો દાખલો લેવા જાવ તો વાંધા કે ભાઈ તમને સહી કરી દો, શિષ્યવૃત્તિ નહીં મળે, દાખલો વાંધે મળી ગયો.
હા, એમ.
આદિવાસી દાખલો તરત કાઢી ન દે. હવે આવકનો દાખલો કઢાવવો હોય તો દસ દસ ધક્કા થાય.
અડારીઓ લઈને
એટલે આ છોકરા ભણો એની ઈ મોટી કાંઈ.
પછી ફોરેસ્ટ વિભાગ તરફથી તમને આ કન્સ્ટ્રક્શન નથી કરવા કરવા દેતા, એના કારણે વરસાદમાં તમને પ્રોબ્લેમ થતી હોય.
હવે આ શું કામ, જો કાચા મકાન બાંધી દે.
કાચા મકાન છે ઈ આ ઈ તો ભોગવી લેતા, એ તો આ ઢોરની નુકસાની આપણો નભાવ તૂટી ગઈ.
હમ હા. મિત્રો, સમજવાની વાત એ છે કે માલધારીઓ છે ને એ ઝૂંપડા વાળીને રહે છે આમ જનરલી, અને રહી લે છે.
ઝૂંપડા વાળી
આમાં માનો કે આ વૃક્ષ નીચે અત્યારે એક નાનકડો ઝૂંપડો છે, આપ જોઈ શકો છો. અહીંયા સાપે ચડીને બેઠા હોય, આમાં કઈ હોય નહીં અને એનાથી બીક નથી લાગતી.
હા ના ઈ
આપણે પેલા નેતાઓના એવા નથી કે દીપડો આવે એટલે આખા સચિવાલયને બંધ કરી દે, એવું નથી. દીપડા અહીંયા ફરે છે, દીપડા ફરે છે, દીપડા ફરે છે ને.
હા
હવે ઉપરથી સિંહ મૂક્યા એટલે સિંહ મૂકે એટલે શું થાય કે એક તો બાલ બચ્ચાને જવું હોય, બાળકોને ભણવા માટે જવું હોય એટલે અહીંયા તકલીફ પડે, બહેનો માતા બહેનો દીકરીઓને જવું પડે એને તકલીફ પડે, ઢોર ચારવા જાય એમાં સિંહ મારણ કરે, મારણ કર્યા પછી સાત આઠ હજાર રૂપિયો એને મળે.
હાલો
કારણ કે દોઢ લાખની ભેંસ છે.
દોઢ લાખ નો એ દોઢ લાખ વીસ નંબર બે.
હે
તમે સાપની વાત કરી ને, હજી આવતા રહ્યા ઓલા દવાખાનાથી અહીંયા જ એક છોકરીને હજી હમણાં સાપ અડી ગયો.
એમ
હા, હજી બે એક બે દિનની જ ઘટના.
હા આવતા રહીએ આવતા રહીએ નાથાભાઈ ની છોકરી
હા, બોલો.
તો ઈ થી હાલો આપણે હાલો ઈ તો હું કે ભાઈ જંગલી જનાવર છે હિમમાં આપણી રે તો કહો અનાસુરથી અડી ગયું.
આસપાસમાં વ્યવસ્થા નથી આ.
હમ
તો હવે આ જે સિંહ છે ને એ આ પાંચ ભી રહ્યું, પાંચ ને બે મારી નાખી, આપણો ધંધો ગયો, ધંધો ગયો.
ધંધો ગયો.
હવે ક્યાં મજૂરી જવું? હવે છોકરા મૂકે ને આ માલ ન મૂકવો હોય તો શું કરવું? સાહેબ ધંધો તો આપણો ગયો, કોઈ ઓદના ન રહે. કે માણસ એમ કે ભાઈ હાલો આ સિંહ ભલી મૂક્યા હમણાં આ કઈ નડતા નથી.
રામ રામ, કેમ છો?
એને કઈ એટલે આપણે એ કઈ નડતા નથી. સિંહ મૂકે રોજગાર છીનવાઈ ગયો ભાઈ.
એટલે ટૂંકમાં રોજગાર જ છીનવાઈ ગયો. ધંધા માલક આપણે આજ આવડે, ભેહું ચારતા સિવાય આપણે કઈ આવડે નહીં.
બસ યાર
હા હા,
ભેહું ચારતા સિવાય બહુ કઈ કરી ન શકે. ભેહું ચારે, ભેહું પાંચ ભેંસું માંડ માંડ કરી અને વીસ વર્ષે પાંચ ભેંસું કરી હોય એમાં બે હાવજ ઉપાડી જાય
હા ઉપાડી જાય.
એટલે ધંધો.
એટલે એનો ધંધો પૂરો.
સાહેબ આપણે ઢોરને ખવડાવવાનું ખેતરમાંથી બહુ થયું. હવે આપણે અહીંયા આપણે સારી પત્તા માલ હોય ને ડુંગર છીએ રાખવો કે
હમ
પુરવાર કરવું આપણે માતાજી માંડવી લીલી હોય ત્યારે આપણે પૈસે દેતા કે દૂસરો તો ન મળે.
હા
હવે જો ડુંગરમાં જાય એટલે વહાવત ભૂટકી જાય એટલે આપણું નહીં
હા, એટલે આ તકલીફ બહુ મુકાણા.
હમ
ભલે હાવજ ભલે આપણે વાંધો નથી કે મૂકો ગમે, પણ એનો કબજો કરો કે maldhari હિસ્સો આપો કે maldhari કે ગમને સણાતાર કરી દે ભાઈ, એ તો કોઈ વસ્તુ છે નહીં. આ મારી ના કઈ એ મળતું નથી.
હમ
એટલે આવ્યું કે કરી દઈએ તો બે નો હાલ્યું જાય.
જગા તું જા આ તું
એટલે મિત્રો આ બહુ જ કઠિન પરિસ્થિતિમાં અત્યારે માલધારીઓ છે અમારા બરડાના, અને એટલા માટે આજે નેસડામાં મુલાકાત લેવા આવ્યો છું. ભાઈ જો ઊંટ આવે છે, જુઓ હવે આ ઊંટ છે એ સાઠ હજારની કિંમતનો છે.
હા
આઠ હજાર નો
હવે સાઠ હજારની કિંમતનો હોય, અહીંયાથી ઊંટ જાય, ગમે ત્યારે સિંહ છે એ ઊંટને મારી નાખે.
બસ મારી નાખે.
હવે તમે વિચાર કરો અહીંયા સિંહને લાવવાની ક્યાં તો જરૂર પડે છે.
હમ
નાનકડા એવામાં તમે સિંહ મૂકો છો એટલે તમારું એવું જ છે કે ભાઈ બરડામાંથી માલધારીઓ જે રોજગારી મેળવે છે, પોતાનો ધંધો છે, સાહેબ ધંધાને ખતમ કરવાનો આખો પ્લાન છે. આ ખૂબ જ દુઃખદ છે. જ્યારે શરૂઆતના તબક્કામાં તો અમે જોયું કે ભાઈ એકવાર આવવા દે પછી અભ્યાસ કરીએ, અભ્યાસ કરી પછી નેસડામાં મળવા આવ્યો છું અને એમાં ખબર પડી છે કે આ તો બહુ સ્થિતિ ખરાબ છે.
બહુ બહુ.
એટલે મારી વિનંતી છે સરકારને કે તમે એક પર્ટિક્યુલર એવું હોય તો વિસ્તાર રાખો તમારે સફારીમાં કે જેને પાસે તમે કોર્ડન કરી શકો, બરાબર છે.
હમ
એને કોર્ડન કરીને ત્યાં પછી સફારીઓમાં તમે સિંહ દર્શન કરાવડાવો જે કરાવડો, પણ તમે ગમે ત્યાં સિંહ ઉતરી આવે છે. હવે ગીરમાંથી ધારીએ પહોંચ્યો છે સિંહ, બરાબર છે. કારણ કારણ શું છે? કારણ કે ત્યાં મારણનું થતું નથી, અહીંયા મારણ ઉપર તો કઈ મારણની વ્યવસ્થા થાય નહીં, એટલે નીચે માલધારીઓના જે નેસ છે ત્યાં હવે આવશે.
હમ
હવે તો એવું થશે કે ભાઈ ધીરે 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 ઘરમાં આવવા માંડશે જેમ ગીરમાં આવે છે,
હા વાહ, આ બધા આવી ગયા,
હે ને?
કોઈ સાંભળતું નથી, મારી નાખે, લખાણ કરી જાય. કોઈ બે મહિના ત્રણ ચાર મહિના ગયા પછી કોઈ કઈ દેતા નથી.
હમ
આના નભા વાળા માથે હોય.
કારણ કે બે બે પાંચ પાંચ માલ જ હોય, બીજું કઈ આર્થિક રીતે આ બધા બિચારા મજૂરી જો જાય અને બે
હા
હા,
બે માલ હોય એમાંથી એક બે મારી નાખે તો આની પરિસ્થિતિ બધી સમાજ નથી.
હા
એટલે માંડ પંદર વીસ વર્ષે તો બે તે પાંચ માલથી આવો,
બે પાંચ માન માન થયો હોય, માન માન તો
હા
બરોબર છે.
થયો હોય, કારણ કે બીજું કોઈ ઉદ્યોગ તો છે નહીં.
નહીં,
અભણ માણસ બિચારા આ માલ ઉપર તો આનું છે.
હા,
ખરેખર આમાં
ત્રણ મહિનાથી આપણે આજ બે મહિનાથી આ maldhari માલ ભૂખો છે.
હા
એમ
હવે આપણે હાવ જ એક ભી મારે બીજું ભી થાપા મારે તો એ ભી બીકની મારી એ હિંમત નથી જાતી.
હા
એમ
એ નહીં
ભાઈ બે ત્રણ બીજું થપ્પા માર્યો.
હા,
બોલો.
તળાવમાં પડી ગયું, એક દી તળાવમાં પડી ગયું.
એ
ઓહો,
આનો સિંહ નો અનુભવ છે જ નહીં.
દોઢ લાખ રૂપિયાની ભેંસ હોય તો પાછી લેવી કેમ? દોઢ લાખ આ કમાય, માંડ કરી
અને માંડ કરીને આ તો ઘર ચલાવે છે.
હા.
માંડ કરીને ઘર માંડ માંડ ચલાવે.
અરે સાહેબ, બે વર્ષ અમારો ધંધો ભાંગી ગયો.
હા
રાણી ત્રમદા વેચીને જાય નભાવ આપતા કે આપડે કોઈ એવી ચોરી કરવી કે ઓલી કઈ નહીં, આ બધા maldhari જાય, બધા રાણી ત્રમદા વીણી.
હા
હવે આવા બે વર્ષ આવ્યા, કોઈ જાય નહીં વીણવા.
હા, એટલે એ એ રાયણ અને કરમદા તમે કહો છો ત્યાં અંદર થાય છે, એને વીણી અને વેચીને એ ધંધો ચલાવતા હતા,
હા થાય હા ચલાવ
એ ધંધો ચલાવતા.
પણ સિંહ આવવાથી ઈ પણ હવે જાતા નથી, કોઈ ડરે જ બધા.
હવે બીક જેવી કે એકલો માણસ જાય નહીં.
બે.
મિત્રો, આ ભાજપ સરકારે કેવો ષડયંત્ર કર્યું છે કે સિંહને મૂકીને સંપૂર્ણપણે માલધારીઓને ખતમ કરવા, માલધારીઓને ખસેડી મૂકવા, પછી પોતે કબજે કરી લેવા. આજે અહીંયા રસ્તા તો બનવા નથી દેતા, એમ કહે છે કે ભાઈ આ નુકસાન થાય, ફોરેસ્ટના કાયદાઓ બતાવે. ભાઈ, ફોરેસ્ટના કાયદા હોય તો ટેકનિકલી હોય કે ન હોય, તમે ફોરેસ્ટના જે બનાવો છો એ તો બંગલા બને છે, અહીંયા સ્કૂલ પણ સારી નથી બનતી. એટલે બહુ બધા પ્રશ્નો છે. અને આમાં મને એવું લાગે છે કે ઉપર જે બેઠેલા છે એ લોકો પ્રેક્ટિકલ માણસ નથી, એને અધિકારીઓ મામું રમાડે, કેમ બીજા અભણ હાવ બેસી ગયા છે અને ધંધાર્થીઓ બેસી ગયા છે જેને એમ કહે છે કે સાહેબ આમાંથી તમને આટલું મળશે. એટલે મને લાગે છે કે બહુ જ પીડા છે. આજે માલધારીઓના નેસમાં આવ્યા છે. લખનભાઈ કંઈક એવું જ છે ને?
હું તો દરેક માલધારીને વિનંતી કરું કે આપણું બરડું બે ભાગમાં ડિવાઈડ છે, રાણા બરડો અને જામ બરડો. ખરેખર પરિસ્થિતિ આપણી ગંભીર છે. ધીરે ધીરે આ લોકો આપણું પતન કરવા બેઠા છે. જો આપણે હવે નહીં જાગશું ને તો આપણે આવનારી પ્રજા ભોગવશે. એટલે જામબરડાના માલધારીઓને અને રાણા બરડાના માલધારીઓને હું ખાસ એટલું કહેવા માંગુ કે જાગો, એકતા રાખો ને આ સમસ્યાનું કંઈક વહેલી તકે નિરાકરણ આવે એ રીતે આપણે બધા સાથે મળીને આગળ વધીએ.
તો સૌ માલધારી ભાઈઓને પણ જય ઠાકર. અને બધા આખા ગુજરાતના માલધારીઓ ભાઈઓને પણ કહું છું કે આ એક સમસ્યા એકની ઉપર નથી, આજે અહીંયા છે, કાલે બીજા આપણા જગ્યા ઉપર આવશે. મારી વિનંતી છે કે આપણે એક થઈએ, નેક થઈએ અને દરેક સમાજની પીડા હોય, કોઈની પણ પીડા હોય, કોઈ પણ કરતું હોય, સગો ભાઈ આપણો કેમ પીડા ન કરતો? આજે ખેડૂત ભાઈઓ છે, મગફળી તમે વિચાર કરો એસી નેવું મણથી વધારે મગફળી ખરીદાશે નહીં.
હા, એ બી
આપણે કૂદી પડ્યા હતા ભાજપ ભાજપ કરીને, હવે શું થવાનું? આ બધી મગફળી પડી રહેવાની છે, કરદાઈ કરે, લૂંટે, ચલાવે, તો આપણા દીકરાઓનું કરશું શું? આમાં બે રીતે તકલીફ પડશે. એક તો દીકરાઓને રોજગારી નહીં મળે, રોજગારી નહીં મળે એટલે દીકરી નહીં મળે, વાંઢા રહે, અને વાંઢા રહે એટલે બિચારા એને એ તો અઘરું જ છે.
હા, આ તો અત્યારે અઘરું કરી નાખ્યું છે.
હા,
વ્યવસ્થા આખી બગાડી નાખી છે.
આ તો નભા વગર તોડી નાખ્યો.
જય માતાજી, જય માતા, જય માતાજી.
જય માતાજી.
સાહેબ છે ગઢવી સાહેબ.
હા
આવો.
હા, સારું સારું.
Ishudan Gadhvi.
હા, રામ રામ તમારા ફોનમાં આવતા હોય,
હા,
હા,
ફોનમાં આવતા બે ફેરા.
અહીં બેસો દાદા, અહીં દાદા, અહીં નહીં નહીં, અહીં બેસો.
હા, આ રહી, આ બે. હા, રામ હા હા બે.
આવો આવો બેસો. અરે નહીં નહીં, બેસો.
અરે આ ના ના, હા
અહીં
બેહો બેહો.
હા, એટલે તમે આપણા આ સિંહ હિરિયાઈ માણસને ઘરમાંથી ઢોર ધરાર ખાઈ જાય.
હા
હા, હવે
એમ ને? હા, બસ હવે હવે ઈ જ વખત આવશે
પણ હવે એમાં શું છે, અહીંયા આપણે કબજો તો એવું અમે આર્થિક રીતે તમારા પોઝિશન
આ આ સિંહ આપણે પાકા કબજા તો કઈ નહીં.
છે નહીં.
કઈ કબજો કરી શું કયું છે થાય નહીં, કારણ કે અત્યારે બે ત્રણ લાખ રૂપિયાનો દિવાલ થાય તો એને આની પોઝિશન છે નહીં, કારણ કે એ કેમ કરવું આ?
હા, અરે હું હમણાં પેલા વિસાવદરના અમુક વિસ્તારમાં હતો ચૂંટણી વખતે, તો ડેલો પૂરેલો તો માલ ડેલા અંદર હતો, પેલું ઘેટા બકરા ઉપરથી દિવાલમાંથી ચડીને પંદર વીસ ને મારીને ઉપરથી વયો ગયો. બોલો, બહુ હાલત ખરાબ થઈ ગઈ.
હા હા,
એટલે જતા દાડે આપણે આ મુશ્કેલી તો છે જ.
પાંચ પાંચ છ છ જનાવર, અમુક તો વાત અગિયાર ભેરા, અમુક કે છ ભેરા કરે.
આ આ ભાઈ ની બે મારી નાખી.
એ લોકો તો બધા માણસો રાખેલ છે. એ હા, એ ભાઈ ને હવે
હે, તમારી બે માર નાખી. હા,
મારી નાખી સાહેબ.
આ ભાઈ ની મારી નાખી, કાકા છોકરો, એ ભાઈ ની બીજી સપિયા દેશમાં મારી. હા,
એટલે ખડેલો હતો કે
ના મોટે ભી હો
ભીંસ હતી કાકડી વેતમ હતી
એમ?
વ્યવહાર ઉપર
વ્યવહાર
અચ્છા, અને મૈડું કઈ પછી કે વળતર
કઈ સાહેબ મળ્યું નથી.
લખ્યું
એમ
ખાલી લખી જાય હમણાં ક્યાં હતા, કેટલાય મારણ થઈ ગયા, કોઈને કઈ મળ્યું નથી ત્યાં વરાધી થાય.
સો દોઢસો મારણ થઈ ગયા છે.
હા, એ આ વરાધી જેને મારણ થયા નથી, કોઈને રૂપિયો મળ્યો નથી.
એટલું તો
ઓહો, તો એમને લખાણ કરી જાય પછી કઈ
કોઈ જવાબ દેતા નથી હમણાં, કોઈ જવાબ નથી આપતો.
હમ
લખાણ કરીને એમણે ભૈયા
એમ તો તો આ ભેં કેટલાની કિંમતની હશે?
આપણે તો અધિકાર પછી કે આવશે તો એમ દી
મેં એક લાખ રૂપિયાની
એમ
લાખ રૂપિયા
એટલે ચારણ કરવા ગયા ત્યારે
હા,
ચારમાં સાહેબ અમે ડુંગરમાં રહેતા પણ માલ નોખો પડી જાય તો હાથ ના આવે ને,
સરવા ગયું એટલે તન તન જનાવર હતા.
હમ હમ
છૂટા રહેતા હોય માલ આમ નીકળી જાય,
સારવા જાય ને આપણા હિમમાં હોય
ઘાટા રીતે એમાં શું છે, મોડા નહીં એમાં નીકળી જાય, એક મોડા આડી રહી જાય તો
ઘાટામાં હોય તો માલ નીકળી જાય એમ, મોળા રાડે રહી જાય તો મારણ કરી નાખે.
આવી ગયા પછી આપણી ફેરા હોય તો હટો નહીં.
હટા નહીં. જનાવર આવી ગયા પછી હટ જ નહીં, ભેગા હોય તો
એમ
એ તો નહીં, ખાઈ ગયા પછી પછી લખણ કરવા આવો, ખાઈ જવા
ખાઈ ગયા પછી તે લોકો આવો ને એ બે ત્રણ ફોન કરીએ.
લોકો કદાચ ભેરા બાજુ બાજુ કોઈ દેખતા હોય મારણ કરે ને તો એ બધા અહીંયા જવા નથી કે મારણ એને તગડાઈ
આજે ફોન કર્યો હોય તો બીજા દિવસે માંડ માંડ આવે, સાહેબ અમારી ભેં મારી નાખી લખી જાવ.
એ દે લગાડ. અને એનો જે ખોરાકી નો છે એ જ હમણાં દે, બીજો કઈ વધારે દેતાય નહીં.
એટલે પછી એવું એવું કે ચોવીસ કલાકમાં તમારે નોંધણી કરાવવાની હોય, પછી એ લોકો ડોક્ટરનો સંપર્ક કરે.
હા, હવે આવડે
હમ
હવે આખા વિશ્વમાં ક્યાંય ઓનલાઈન ઓલો ડોક્ટર કહી ન શકે કે આ સ્થિતિ શું છે. અમારા barda વિસ્તારમાં આ સિસ્ટમ હાલે. ફોરેસ્ટ વાળા નોંધણી કરે, પછી ડોક્ટરનો અભિપ્રાય લે. ડોક્ટર કોઈ બી સ્થળ ઉપર આવતો નથી તો એનું પોસ્ટમોર્ટમ ઓનલાઈન થતું હોય કે શું થતું હોય? અને જો ડોક્ટર ન હોય તો ડોક્ટરનો વિષયમાં અભિપ્રાય લેવાનો આવતો નથી.
હમ પણ આ તો જાહેરાત છે ને, માન લો કે ભે મારી કેટલા સમય પેલા મારી નાખી?
પછી થોડીક અમારે સાહેબ થોડીક લાઈટું નહીં તો ખરી, હજી
દોઢ દોઢ મહિનો થઈ ગયો ને,
બે
થોડુંક ગંજવાળું
બે
મહિના થઈ ગયા.
હોય ને.
બે મહિના થઈ ગયા, હજી એક નયો પૈસો મળ્યો નથી.
નહીં.
ખાલી maldhariનો સર્વે કરે ને તો maldhariનો ઓછામાં ઓછો કરોડ દોઢ કરોડ નો પશુનું મારણ થયું.
આ હમણાં દોઢ બે વર્ષમાં.
હા, એટલે ખરેખર તો આ વિકાસ માલધારીઓ કર્યો કહેવાય ને, પોતાનો વિનાશ કરીને વિકાસ કર્યો કહેવાય, કારણ કે પોતાની આજીવિકા દઈ દીધી. એમ માનો કે સિંહને ભાણું દઈ દીધું દોઢ લાખનું એક ભાણું.
તો એમ નહીં, એ દોઢ લાખ નો માન લો કે સરકારને પોહાય, આપણે પોહાય નહીં ને, આપણે તો જિંદગી નીકળી જાય એમાં દોઢ લાખ ભેગા કરવામાં.
પરિસ્થિતિ જ છે.
અને બીજી વસ્તુ તો એ છે કે માલધારીઓ જે આ માલક મારણ થાય છે, આ રોજગાર તમારું છીનવાઈ રહ્યું છે આપણું, અને સાથે સાથે કોઈ જોતું નથી, સાંભળતું નથી, સાંભળનાર કોઈ નથી. તમે હાવજ માટે આટલું બધું કરો છો તો આ માણસ માટે તો કઈ કરો.
હમ હા
પેલા તો માણસ છે ને, મનુષ્ય ધર્મ છે. હાવજનું આપણે કરી લેશું, હાલો જે કરવું હશે. તમે પેલા માણસનું તો કરો. હાવજને તો તમારે માનો કે મારણ કરવાને તમારે બીજા પશુઓ ઘણા હશે. એટલે મને એ સમજાતું નથી કે અને પાછું સાંભળનારું કોઈ નથી, મૂંગી બહેરી અને હે
જવાબ કોઈ નથી આપતું. એ કોઈ માલધારીને કોઈ જવાબ આપતું નથી. ગમે ખાઈ જાય, ગમે થઈ જાય, કોઈ વસ્તુ માલધારીને કોઈ સાંભળતું નથી.
હમ હમ
મારી નાખો તો એનું જાય.
હમ ઓહો
તમે કે સેવ સેતી રહ્યો જનાવર મૂકી દો, તમે ધ્યાન રાખો એમ.
ધ્યાન રાખો. આપણે જંગલ બાર કે આયા સાહેબ, આપણે કઈક હાલો સ્થળાંતર કરી દઈએ તો આપણે બારોબર વયા જઈએ.
અમારા જનાવરને કઈ ન થવું જોઈએ એમ,
તો એના માટે
હમ
એ પરિસ્થિતિ છે.
કંઈક
એમને આપણે હવે એ ભલે એની સિંહ મૂકે કઈ વાંધો નથી, પણ માલધારીઓ કઈક સગવડ તો કરી દેવી હતી ને કે
હા
આજે સાહેબ
ભાઈ તમને
કોઈ જાતના
વર્ષોથી
અમે હકીતો આપીએ, તમને આ બધું કરી દઈએ, એટલા પાકી દો.
અહીંયા અટાણે આ મીટિંગ થઈ હતી, આ હમણાં મુખ્યમંત્રી આવ્યા હતા, તેથી
હમ
દોઢસો વર્ષથી.
અમારા જે માલધારીના આગેવાન માણસો હતા એને કોઈને આવવા નહોતા દીધા, નહીં જવા માટે આગળ એને નહોતા જવા દીધા.
હમ
ત્યાં જવાનો પ્રયત્ન અમારે બધા કર્યો હતો, માલધારીને આપણે રજૂઆત કરવી, અમારે આ તકલીફ છે.
હમ
તો જે અમારા માલધારીના આગેવાન માણસો છે એને નહોતા જવા દીધા.
પોલીસે પકડી લીધી, પોલીસે પકડી લીધી.
પોલીસે પકડીને એના કબજે રાખ્યા હતા. કબજે રાખવાનો મતલબ શું કે એ ત્યાં જાય તો કઈ જાહેરાત કરે ને, કઈ હંગે ને કે ભાઈ અમારા તબલ છે, બીજા ગયા હતા એનું કોઈ સાંભળે નહીં.
હમ અને બિલકુલ મિત્રો, આ એક બીજી વસ્તુ એ છે કે કોઈ પણ તમે યોજના લાવો, માનો ખેડૂતોની તમે યોજના લાવો તો ખેડૂતોને પૂછો તો ખરા કે આ યોજના સારી છે કે નથી. આ માલધારીઓ માટે માનો તમે સિંહ મૂકો છો, વસે છે, એને પૂછો તો ખરા કે મૂકીએ કે ના મૂકીએ. તમને કોઈને પૂછ્યું નહીં હોય, પૂછે તો નહીં, એમ જ વિચારે કે ભાઈ ગમે તેમ કરી નીકળી જાય.
નહીં, હા.
પણ ઉપરવાળો જુએ છે, ભગવાન જુએ છે. સરકાર હોય, આવતી હોય ને જતી હોય, રાજાશાહી વખતમાં પણ આ માલધારીઓ, અંગ્રેજોના વખતમાં પણ આ માલધારીઓ સારી રીતે રહ્યા છે, ઘણા વર્ષોથી રહી. એટલે મહેરબાની કરીને હું વિચાર વિનંતી કરું છું સરકારને, નહીં તો પછી એવું ન થાય કે પછી અમારે અહીંથી કંઈક બીજું વિચારવું પડે. એટલે આજે બસ એટલે જ આ બધાને ખબર પડે. નેસડામાં આજે અમે આવ્યા હતા, મને બહુ આનંદ થયો. આમાં ઝૂંપડી નાની છે પણ આપ જેવો આવકાર હોય છે. એટલે હું અધિકારીને, મુખ્યમંત્રીને કહીશ કે એકવાર આવો, તમે અહીંયા સાંભળો, તમે જુઓ, તમને મજા આવશે ને તમારી યોજના અહીંથી બીજે દિવસે તમે કરી શકશો કે ભાઈ એક કામ કરો, માલધારીઓ માટે આ પેકેજ કરીએ, માલધારીઓ માટે આ આ નિર્ણય જે સારો છે. એકવાર જાઓ નેસડામાં તો ખબર પડશે. તો તમારે બંગલામાંથી બહાર નીકળવું નથી, અને નીકળવું હોય ઉદઘાટન કરવા હોય સામેથી વયા જવાનું. એટલે આપણે તો ખરા અભાગ્ય મુખ્યમંત્રી એવા મળ્યા કે જેને માલધારીનો મોં ખબર નથી, ખેડૂતનો ખો ખબર નથી. બરોબર છે, પ્યોર બિલ્ડર છે, એને ટીપી ક્યાં પાડવી નહીં ખબર, બાકી કાંઈ ખબર નથી. એટલે મહેરબાની કરીને મારી વિનંતી છે કે આ પ્રજાનું, આ ગરીબોનું, ખેડૂતોનું સાંભળજો, પશુપાલકોનું સાંભળજો.
જગા જતા હોય ને છોકરીઓ મળી.
ઈશ્વર તમને સત્તા આપશે. બે પાંચ વર્ષમાં લોકો મંત્રીઓ બદલાવા માંડ્યા, હવે બીજા મંત્રી બાજુવાળાને આપી, બાજુવાળો મંત્રી કંઈક વિચારે, નહીં તો એની પાસે બે વર્ષ છે તો ત્રીજો મંત્રી આવશે.
હા હા હા.
એટલે તક હોય ત્યારે ઝડપી લ્યો ને સારું કરીને જાઓ. જય જય ગરવી ગુજરાત.
તો આમ આદમી પાર્ટીના Isudan Gadhvi એ કહ્યું કે સરકારે માલધારીઓ માટે તાત્કાલિક સહાય આપવી જ જોઈએ. જો સિંહ માટે એટલો વ્યવસ્થિત વ્યવહાર કરી શકાય છે તો માલધારીઓ માટે પણ સમાન પગલાં લેવું જરૂરી છે. સિંહોને કોર્ડન રાખવાનું થાય, પરંતુ લોકોની રોજગારી, ભણતર અને જીવનની સુરક્ષા પર હુમલો ન થવો જોઈએ તે ધ્યાનમાં રાખવું જરૂરી છે. ત્યારે આ જ પ્રશ્ન લઈને Isudan Gadhvi એ પ્રહારો કર્યા છે. જ્યાં સિંહ માટે સમગ્ર વ્યવસ્થા કડી છે ત્યાં માલધારીઓના જીવન માટે કાયદા કેમ માળખાગત ન બને? ત્યારે હવે સરકારની જવાબદારી છે કે માલધારીઓની સુરક્ષા, આવક અને જીવનની પ્રાથમિકતા આપે, નહીં તો આ લોકો માટે રાત્રિ અને દિવસ હેરાનગતિમાં જ જઈ રહી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે માલધારીઓ માટે સરકાર શું પગલાં લે છે અને આ સિંહો દ્વારા જે હેરાનગતિ થઈ રહી છે તેઓની માટે શું સહાય કરવામાં આવશે. જે તેમની રોજગારી છે, તેમની ભેંસથી તેઓને આવક થાય છે, તેને લઈને તેઓને શું સહાય આપવામાં આવશે તે જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.